વિરેન્દ્રસિંહ ચાવડા આણંદ લોટેશ્વર ભાગોડના અમે સ્થાનિક રહીશું આજ રોજ આણંદ મહાનગરપાલિકા દ્વારા આણંદ શહેરમાં અને આજુબાજુ વિસ્તારમાં જે દબાણ હટાવવાની કામગીરી ચાલી રહી છે રોડ રસ્તા પહોળા કરવાની જે કામગીરી ચાલી રહી છે તેના ભાગરૂપે ટીપી સ્કીમ નંબર બે અને આણંદ ગામતડ જે વિસ્તારના રસ્તાઓ છે તેને પહોળા કરવા માટે આણંદ મહાનગરપાલિકાના કમિશ્નરશ્રી એક વીક પહેલાં આ જે ગામડી વડથી મહારાણા પ્રતાપ જે સર્કલ છે એ રોડ પર આવ્યા હતા તેમની ટીમ સાથે આવ્યા હતા અને તેમણે ટીમે આ રોડનો સર્વે પહેલાં કર્યો હતો અને ત્યારબાદ તેમની ટીમ દ્વારા જે જે વસ્તુ જમીનો કે મકાનો જે દબાણમાં આવે છે તેની પર લાલ પટ્ટા માર્યા હતા અને ત્વરિત આ દબાણો દૂર કરવાની વાત કરી હતી પછી અમે આણંદ મહાનગરપાલિકાના કમિશનરને સીને રજૂઆત કરી હતી કે જે તમે આ જે માપણી કરી રહ્યા છો એ ખોટી છે અને ભૂલ ભરેલી છે ત્યારે એમણે એવું કહ્યું હતું કે તમે લેખિતમાં અમને રજૂઆત કરજો પછી અમે એની પર આગળ કાર્યવાહી કરીશું તો આજે અમે માગણી કરી છે કે ગામડી વળથી લઈને જે મહાણા પ્રતાપ સર્કલ સુધી અઢાર પોઈન્ટ પાંચ મીટર એ લગભગ સાઠ ફૂટની આજુબાજુ જે રોડ પાડવાની જે વાત કરી રહ્યા છે તે તદ્દન ખોટી છે કારણ કે ઓલરેડી જે ટીપી સ્કીમ નંબર બેમાં સાત પોઈન્ટ પાંચ મીટરના રોડ આવેલા છે તમે જુઓ તો આ સ્કીમ જોડે સરદારગંજવાળો રોડ આવી ગયેલો છે વાળો રોડ આવી ગયો છે બજાર બજારવાળો રોડ આવી ગયેલો છે અને એવી કોઈ મોટા રોડની જરૂરિયાત નથી જો આ રોડ અઢાર પોઈન્ટ પાંચ મીટર રીતે પાડવામાં આવે તો ઘણા બધા ત્યાં આગળ ઓબીસી સમાજ ક્ષત્રિય સમાજ એસટી સમાજ અને રોજે રોજ ગરીબી મજૂર લોકો જે સવાર નોકરી કરી સાંજે પોતે નોકરી કરે અને ગુજરાત પોતાનું ચલાવે છે ખૂબ ગરીબ લોકો છે ને રોજે રોજનું લઈને ખાય છે એવા લોકોના જે સાઠ સાઠ વરસથી લોકો રહે છે એવાના મકાન કપાય છે તો અમારી માંગણી છે કે આ રોડ સાત પોઈન્ટ પાંચ મીટર જેટલો પહોળો થવો જોઈએ વધારે આ રોડ પહોળો કરવાની કોઈ જરૂરિયાત છે નહીં બીજું કે જો આ રોડ પહોળો કરવામાં આવે તો ચેક ગામડી વરથી લઈ અઢાર પોઈન્ટ પાંચ મીટર ચેક મહાણા પ્રતાપ સર્કલ સુધી સરખો પહોળો કરવામાં આવે આ રોડ બાબતે કોઈ વાલા દાલાની નીતિ રાખવવામાં આવે નહીં બીજું કે જે લોકો વર્ષોથી આઝાદીથી જે જૂનું આણંદ કહેવાય ત્યાં લોકો વસવાટ કરે છે તો જેની માલ મિલકત જાય છે જેના આખા આખા ઘરો જાય છે તેમને કાયમી ધોરણે મહાનગરપાલિકા સરકારશ્રી દ્વારા તેમને પ્લોટ ફાળવવામાં આવે તેમને કાયમી રહેવાની સગવડો આપવામાં આવે અને જે પણ આર્થિક મદદ હોય તેમને કરવામાં આવે તેવી અમારી માગણી છે બીજી અમારી એવી માગણી હતી કે જ્યારે તમે માપણી કરો ત્યારે જે ત્યાંના સ્થાનિક મિલકતના જે માલિકો છે તેમાંથી આ રોડ પસાર થઈ રહ્યો છે તો તેમને કોન્ફિડન્સમાં લઈ ખૂંટ મારી અને અગાઉ નોટિસ આપી કે તમારી કઈ કઈ મિલકત જાય છે અને કઈ કઈ દબાણમાં આવે છે એ પહેલાં અમને બતાવવામાં આવે અને પછી તોડવામાં આવે એવી અમારી માગણી છે બીજી એક માગણી એવી છે કે જ્યારે અમે આવ્યા હતા કમિશનરશ્રી જોડે ત્યારે એમણે એવું કહ્યું હતું કે જે ગામતળનો વિસ્તાર છે ત્યાં આગળ જે અમુક દબાણ તોડી અને બીજા ઇમ્પેક્ટ ફી ભરી કે બીજી કોઈ દંડની રકમ ભરી તેમને રેગ્યુલાઇઝ કરવામાં આવશે તો અમારી એ પણ માગણી છે કે જે ગામતડ વિસ્તારની ટીપી સ્કીમ નંબર બે છે તો ત્યાં ટીપી સ્કીમ બેમાં વર્ષોથી અમે લોકો આવ્યા છે પણ તે ઘડે ભૂલ ભરેલી ટીપીના નકશાના કારણે અમારો સમાવેશ ગામતળમાં થયો નથી તો અમારો સમાજ ગામતળમાં કરી અને અમને પણ ઇમ્પેક્ટ બી ભરી અને અમારા પણ જે દબાણો હોય કે અમારા જે મકાનો આખે આખા જતા હોય તેને રેગ્યુલાઇઝ કરવામાં આવે અમારા અમને પણ ન્યાય આપવામાં આવે તેવી અમારી માગણી છે ઓવરઓલ અમારી એક જ વાત છે કે જેટલો જરૂર હોય એટલો રોડ પૂરો કરવામાં આવે અને જે પણ જાહેર હિતમાં જનતાને જે પણ ફાયદો કરાવી શકતી હોય આ સરકાર જે પણ રાહત આપી શકતી હોય તે આપવામાં આવે તેવી આણંદ મહાનગરપાલિકા અને આ સરકાર જોડે અમારી માગણી છે